Audio Jungle.
જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદ દ્વારાબધિર વિદ્યાલયનાં બાળકો માટે સ્વરક્ષા તકનીક વિશે કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ, સુપ્રીમ કોર્ટ, નવી દિલ્હી દ્વારા નિર્ધારિત કાનૂની શિક્ષણ કાર્યક્રમો અનુસાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદની સૂચના મુજબ તથા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, જિલ્લા ન્યાયાલય, ખેડા, નડિયાદના ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ એન એ અંજારિયાના માર્ગદર્શન હેઠળ અને નેતૃત્વમાં તાલુકા કાનૂની સેવા સમિતિ, સિનિયર સિવિલ કોર્ટ, નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ આર એન પટેલ દ્વારા નિયમિત રૂપે કાનૂની જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે તારીખ 25/9/2025 વિશ્વ બધિર દિન સંદર્ભે ખેડા જિલ્લા પોલીસ અને શિતોર્યુ કરાટે સ્કૂલ ઓફ ઇન્ડિયા, બાલકનજી બારી, નડિયાદના સંયુક્ત ઉપક્રમે નડિયાદ સ્થિત એસજી બ્રહ્મભટ્ટ બધિર વિદ્યાવિહાર ખાતે અભ્યાસ કરતા મૂક બધિર બાળકો માટે સ્વરક્ષા તકનીક વિશે કાનૂની શિક્ષણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શિતોર્યુ કરાટે સ્કૂલ ઓફ ઇન્ડિયાના સિનિયર કોચ શૈલેષ પારેખ તથા તેમની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને જીવનમાં કરાટે શીખીને કઈ રીતે સ્વરક્ષા કરવી તેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપીને કન્યાઓ, મહિલાઓ માટે બાલકનજી બારી, નડિયાદ ખાતે Jersey City Asian Merchant Association, America દ્વારા ચાલતા નિઃશુલ્ક કરાટે વર્ગમાં જોડાવા માટે અપીલ કરી હતી. ત્યારબાદ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના Chief Legal Aid Defence Counsel Advocate Chetan Darji દ્વારા મહિલા અને બાળકોને લગતા વિવિધ કાયદાઓની વિસ્તૃત માહિતી અને જાણકારી આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે તાલુકા કાનૂની સેવા સમિતિ, સિનિયર સિવિલ કોર્ટ, નડિયાદના સુપ્રિન્ટેન્ડન્ટ નિલેશ ચૌધરીએ મફત અને સક્ષમ કાનૂની સહાય, મીડિયેશન પ્રક્રિયા, લોક અદાલત વિશે વિસ્તૃત માહિતી અને જાણકારી આપી હતી. જેમાં એસજી બ્રહ્મભટ્ટ બધિર વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ સહિત સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આશિષ મહેતા, નડિયાદ.